Well done Viraj. કાર્યક્રમને આપણે સમાપન તરફ લઈ જવા માટે શાળાના આચાર્ય શ્રી બાદી સાહેબને હું વિનંતી કરીશ કે બે બોલ કહીને કાર્યક્રમનું સમાપન કરે. ચાલો, બધા વિદ્યાર્થીઓ પોતાની જગ્યાએ ઊભા થઈ જશે. થોડાક છૂટા છૂટા રહી જશે. પોતાનો જમણો હાથ આગળ કરશે,
આગળ થાય એવી રીતે છૂટા છૂટા ઊભા.
જમણો હાથ આગળ કરશે. થોડાક પાછા આવી જજો.
થોડાક તમે આગળ આવી જાઓ.
તમે આગળના વિદ્યાર્થી છે આગળ આવી જાઓ. તમારી લાઈન આગળ આવી જાઓ.
યુવાધન સક્ષમ હશે, સુશિક્ષિત હશે અને નિરોગી હશે તો આપણને સમૃદ્ધિ તરફ લઈ જતા કોઈ રોકી નહીં શકે. ત્યારે આજના દિવસે આપણે અહીંયાથી દરેક બાળકો વ્યસન ન કરવા એક શપથ લઈશું. હું અહીંયાથી કટકે કટકે બોલીશ, એ બધા બાળકો બોલશે. અમે બધા આ દેશના ઉજ્જવળ ભવિષ્ય એવા બાળકો વાંકાનેર તાલુકા શાળા નંબર ત્રણ ખાતે શપથ લઈએ છીએ કે આપણા આ સમૃદ્ધ રાષ્ટ્રને ગંભીર બીમારીઓથી બચાવવા અમો ભવિષ્યમાં ક્યારેય કોઈ વ્યસન નહીં કરીએ. અને આજે ઘરે જઈને અમારા પરિવારમાં પિતાશ્રી અને ભાઈ વ્યસન કરતા હશે તો છોડવા માટે સમજણ આપીશું. તમાકુથી થતી કેન્સર જેવી અનેક ગંભીર બીમારીઓથી બચવા તેના થકી થતા પ્લાસ્ટિક પ્રદૂષણને રોકી પ્રદૂષણને રોકી આ રાષ્ટ્રના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને સરકારશ્રીના સ્વચ્છતા મિશન અભિયાનમાં સહકાર આપી આ વ્યસનથી જ્યાં ત્યાં થૂકી
આ વ્યસનથી જ્યાં ત્યાં થૂકી
આ રાષ્ટ્રની અમૂલ્ય સંપત્તિને
આ રાષ્ટ્રની અમૂલ્ય સંપત્તિને
ગંદકીથી બચાવી
ગંદકીથી બચાવી
અમારા ઘરે થતો રોજ બરોજના
અમારા ઘરે થતા રોજબરોજના
જરૂરી વપરાશના પ્લાસ્ટિક પડીકા, રેપર
જરૂરી પ્લાસ્ટિકના પડીકા,
કચરાને જાતે સળગાવી નાખી
કચરાને જાતે સળગાવી નાખી
પ્રકૃતિ અને પર્યાવરણને પ્લાસ્ટિકથી થતા ગંભીર નુકસાનથી અટકાવશું.
પ્લાસ્ટિકથી થતા ગંભીર નુકસાનને અટકાવશું.
ભારત માતા કી વંદે.